બેટા આ શબ્દ જ્યારે કોઈના મોઢામાંથી નીકળે ને તો આમ હેદ ભર્યો લાગે કોઈ અજાણ્યું વડીલ વ્યક્તિ પણ પોતાનાથી નાની ઉંમરના વ્યક્તિને બેટા શબ્દ સાથે સંબોધે પણ લાગે છે પણ કોઈએ વિચાર્યું હશે કે આ પારકાને પણ પોતાના બનાવતો શબ્દ તેમના મોતનું કારણ બનશે અમરેલીના લાઠીમાં આવું બન્યું છે જે વ્યક્તિના મોઢામાંથી પ્રેમથી બેટા શબ્દ નીકળ્યો તેને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો કારણ માત્ર એટલું જ કે યુવક દલિત સમાજમાંથી આવતો હતો દલિત યુવકે કોને શું કહ્યું જેથી બેટા કહેવાથી શરૂ થયેલી આ વાત હત્યામાં પરિણમી જાણીએ અહેવાલ માં જય હિન્દ બે સાઈન ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી અમરેલીના સાવરકુંડલા રોડ પર આવેલા જીગાભાઈ દુધાત માર્કેટિંગ યાર્ડમાં એક સામાન્ય શબ્દ પ્રયોગથી શરૂ થયેલી ઘટના જાતિવાદી હિંસામાં પરિણમી છે આ અંગે અમરેલી રૂરલ પોલીસ મથકમાં જે ફરિયાદ નોંધાઈ છે તેમાં જણાવવામાં આવ્યું છે કે આ ઘટના ગત પંદરમી તારીખે બપોરે બની હતી નિલેશભાઈ રાઠોડ નામના વ્યક્તિએ દ્વારકાધીશ નામની દુકાનમાં દુકાનદારના બાળકને બેટા શબ્દ થી સંબોધન કર્યું આ શબ્દ કરીએ ફોન કરીને વધુ માણસોને બોલાવ્યા અને આશરે પંદર જેટલા લોકોએ નિલેશભાઈ સહિત આ યુવકોને લાકડી અને કુહાડી વડે માર માર્યો ઈજાગ્રસ્ત નિલેશભાઈ રાઠોડ પહેલા તો અમરેલી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા અને ત્યારબાદ તેમને વધુ સારવાર માટે ભાવનગરની સર્ટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા જ્યાં ગત રાત્રિએ તેમણે દમ તોડી દીધો અને મારામારી જે હતી એ હત્યામાં પરિણમી ઘટનાની જાણ થતા જીગ્નેશ મેવાણી મૃતક યુવકના પરિવારજનોને મળવા માટે પહોંચ્યા હતા ત્યાં જતા પહેલા તેમણે આ અંગે શું વાતચીત કરી સાંભળીએ અમરેલી જિલ્લાના લાઠી તાલુકાના જરખિયા ગામના યુવાન નિલેશભાઈ રાઠોડનું હમણાં અવસાન થયું છે એમની ઉપર અને એમના બીજા ત્રણ સગા એવા યુવાનોની ઉપર એમ ચાર લોકો ઉપર કેટલાક જાતિવાદી તત્વો દ્વારા સોળ તારીખના રોજ અમરેલીની બજારમાં એક સાવ નજીવા કારણસર જીવલેણું હુમલો કરવામાં આવે આ યુવાન નિલેશ રાઠોડ એ જીવન મરણ વચ્ચે ભાવનગરની હોસ્પિટલમાં ઝૂલા ખાતા હતા એ જરખિયા ગામના વતની છે જ્યાં ભારતીય જનતા પાર્ટીના સાંસદ ભરત કાતરિયા ત્યાંથી આવે છે ભરત સુતરિયા ત્યાંથી આવે છે અને સામાન્ય ઘટના એવી હતી કે આ દલિત સમાજના ચાર યુવાનો એ ચા પાણી નાસ્તો ક્યાંક કરતા હતા અને પડીકા ખરીદવા ગયા તો ગલ્લા ઉપર દુકાન ઉપરથી જે બાળકે પડીકું આપવાની કોશિશ કરી એનો હાથ પહોંચાતો નહોતો ખરીદનાર દલિત સમાજના યુવાનોએ કીધું કે બાળક તારો હાથ ના પહોંચાડતો તો હું જાતે પડીકું તોડી લઉં બેટા આ દલિત સમાજના વ્યક્તિએ અન્ય સમાજના વ્યક્તિને બેટા કેમ કીધું એનો ખાર રાખીને કોડીના ઘા મારી પાઇપો મારી પંદર લોકોનું ટોળું બહારથી ફોન કરીને બોલાવીને આટલી સામાન્ય મેટરમાં તેમનું જીવ લીધું છે અત્યારે હાલ હું ભાવનગર જવા રવાના થ છું રાજ્યની સરકારને અમરેલી પોલીસ પ્રશાસનને ખાસ કહું આ ચારે જે વ્યક્તિમ્સ છે જેણે જીવન ગુમાવ્યું હોય અને એની સાથે જે બીજા ત્રણ લોકોને માર્યા આ ચારેને પાંચ પાંચ એકર ખેતીની જમીન તમે આપો એટ્રોસિટીઝ એક્ટ હેઠળ ગુનો નોંધાયેલો છે એટ્રોસિટીઝ એક્ટમાં જોગવાઈ છે કે પીડિત પરિવારને ઈંટોનો ભઠ્ઠો સ્ટોનની કોરી સરકારી નોકરી કે ખેતીની જમીન આપી શકાય હું માગણી કરું છું કે પાંચ પાંચ એકર ખેતીની જમીન અથવા તો સરકારી નોકરીમાં આપવામાં આવે બે નિલેશભાઈ રાઠોડનો મૃતદેહ અત્યારે ભાવનગર સિવિલ હોસ્પિટલમાં છે તો ત્યાં એનું વીચ વિડીયોગ્રાફી પેનલ પીએમ કરવામાં આવે ત્રણ એ કોઈ સચોટ અને મજબૂત ઓફિસરને આખા પ્રકરણનું ઇન્વેસ્ટિગેશન સોંપવામાં આવે અને ચાર આગળ જતા આવનારા દિવસોમાં તડી ફાળતી લઈને ગુસ્સી ટોક સુધીની જે પણ કડક કાર્યવાહી આ કસૂરવાર આરોપીઓની સામે કરી ગુજરાતમાં એક દાખલો બેસાડવો જોઈએ દલિત સમાજના યુવાને અન્ય સમાજના યુવાનને બાળક કેમ કીધું એ બાળક હતું એના માટે બાળક શબ્દનો પ્રયોગ કેમ કર્યો ફક્ત આટલા કારણસર ખૂન કરી દેવામાં આવે એ કોઈ પણ સંજોગોમાં ચલાવી નહીં લેવાય આના કારણે આખા અમરેલી અને સૌરાષ્ટ્રમાં બહુ જ આક્રોશ છે રાજ્યની સરકાર પોલીસ પ્રશાસન કેમ કર્યો આવી માનસિકતાએ એક યુવકનો ભોગ લઈ લીધો છે રાજ્ય સરકાર બુલડોઝર ફેરવાની આદત છે તો આ કેસમાં પણ અનેક ગુંડાઓ સંડોવાયેલા છે તેમની અનેક ગેરકાયદેસર મિલકતો પણ છે ત્યાં પણ તમે બુલડોઝર ફેરવીને બતાવો

કોઈ આપણને આપેલા પ્રેમ સામે તેમને આટલી નફરત આપણે કઈ રીતે આપી શકીએ આપણે સ્વસ્થ સમાજની વાતો તો કરીએ છીએ પણ શું આ પ્રકારની માનસિકતા સ્વસ્થ સમાજના લોકોમાં હોઈ શકે સમાજના ભાગ રૂપે આ બધા પ્રશ્નો અંગે આપણે પણ ખૂબ વિચારવાની જરૂર છે આ વિષયે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો આ વાત વધુ અહેવાલો સાથે મળતા રહીશું તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ સબસ્ક્રાઈબ કરવાનું અને એમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં બાકી અમી અપડેટ્સ માટે આપ જોતા રહો બે